હલો, ચેરમેન બોલે?
હા, બોલો કાકા.
અલા, કાલનો નાસ્તો કેમ બે વાગે આવ્યો તો?
હા, તો બધા રમતા હોય તો તો શું બધાને ગરબા બંધ કરીને નાસ્તો કરવા બેસાડી દઉં?
અલા, પણ જે ગરબા નતું રમતું એને તો આપી દેવાય ને. અમારે હું એની વાંહે ટીંગાવાનું? અમે તો ખાઈને હુઈ જઈએ ને. અને બીજી વાત, નાસ્તા ટાઈમે તું બધાને જગાડી જગાડીને કેમ ખવડાવે છે? તારા લગ્નનું ખવડાવે છે?
તો બધું વધે એનું શું કરવાનું મારે, કાકા?
કાલે કશું વધ્યું તું?
ના.
તો ક્યાંથી વધે? આ ચોથા માળવાળા નાસ્તા ટાઈમે ઉઠી ઉઠીને આવે છે અને બે ત્રણ ડીશ ખાઈને જાય છે. સાત જણામાંથી ચાર જણા નીચે આવશે, એક એક ડીશ ખાશે, અને જે ઉપર હુઈ ગયો છે એના માટે ચારે જણા એક એક ડીશ લઈ જશે. અમારો કાનો સૂતો છે, અમારો કાનો સૂતો છે. એટલે આ કાનો છે કે કંસ છે? ચાર ચાર ડીશ ખાઈ જશે કે શું? કાલ બપોરનું કરી નાખ્યું.
તો હવે હું શું કરું કાકા, તમે કહો.
અલા ડોબા, તું ચેરમેન છે, ધ્યાન રાખને. અને સાંભળ, આજે વડાપાવનો નાસ્તો છે. એક પણ ડીશ ઉપર ગઈ તો તારું વડું ને પાવ બે અલગ અલગ કરી નાખીશ.
有人。